નમસ્કાર આજે ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ નો દિવસ અત્યારે હું ચૈતરભાઈ દ્વારા એક બહુ જ મહત્વની મિટિંગ બોલાવવામાં આવી હતી અને આ મિટિંગમાં આમ આદમી પાર્ટીના પ્રતિનિધિ તરીકે હું અને ચૈત્રભાઈ ઉપસ્થિત હતા ગુજરાતની અંદર એસઆઈઆર સ્પેશિયલ રોલ બનાવવા માટે જઈ રહ્યા છે રિવિઝન કરવા માટે અને એટલા માટે આજે આ ગુજરાતની મતદાર યાદી સુધારણાના કાર્યક્રમની અંદર જનતાવતી સૂચન અમે આપ્યા છે સરકારનું એવું કહેવું છે ચૂંટણી પંચનું એવું કહેવું છે કે ગુજરાતની આખી મતદાર યાદી જે છે એની અંદર સુધારો કરવામાં આવશે ફેરફાર કરવામાં આવશે એક એક વ્યક્તિનું ફોર્મ ભરવામાં આવશે નવેસરથી અને નવેસરથી એક એક વ્યક્તિનું મતદાર યાદીમાં નામ લખવામાં આવશે નમસ્કાર મિત્રો કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈત્રભાઈ વસાવા અને ગોપાલભાઈ ઇટાલિયાનો આ વિડીયો છે તે આપણે છેલ્લે સુધી ચોક્કસથી સાંભળવું અને સમજવો જોઈએ મિત્રો આ ખૂબ ગંભીર મુદ્દા છે એસઆઈઆર ગુજરાતમાં લાગુ કરવાનો છે તો એસઆઈઆરમાં શું ફાયદો થશે શું નુકસાન થશે નાગરિકોની કેટલી પરેશાની થશે અધિકારીઓનો શું રોલ છે તે સંપૂર્ણ માહિતી ગોપાલ ઇટાલિયાએ અને ચૈતર વસાવાએ આપી છે મિત્રો બંને નેતાઓને આપણે સાંભળીએ તે પહેલાં હું તમને જણાવી દઉં કે ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવાએ જે કાંઈ ચૂંટણી અધિકારીઓને પ્રશ્ન પૂછ્યા છે તેના જવાબ પણ તેમની પાસે નહોતા મિત્રો એવા તો કયા પ્રશ્ન છે કે આ નેતાઓએ પૂછ્યા અને ચૂંટણી અધિકારી પાસે તેના જવાબ પણ નથી મિત્રો આ મુદ્દા ખૂબ જ મહત્ત્વના અને ગંભીર મુદ્દા છે આ સાંભળવું ખૂબ જ જરૂરી છે કે એસઆઈઆર થી શું ગુજરાતને ફાયદો થવાનો છે લોકોને ફાયદો થવાનો છે અને ચૂંટણી ઉપર આની ઇફેક્ટ કેવી થવાની છે મિત્રો સાંભળીએ ગોપાલ ઇટાલિયા અને ચૈતરભાઈ વસાવાને અને આ વિડિયો પૂરે પૂરો છેક સુધી સાંભળા પછી તમે આ વિડિયોમાં ચોક્કસથી કોમેન્ટ કરજો કે જે ચૈતર વસાવા અને ગોપાલ ઇટાલિયાએ પ્રશ્ન પૂછ્યો છે તે યોગ્ય છે કે નહીં શું છે સંપૂર્ણ માહિતી ચાલો સાંભળી આ વિડિયોમાં ગોપાલભાઈ પાસેથી અને ચૈતરભાઈ પાસેથી આવું કરવા પાછળનું કારણ એમણે એમ બતાવ્યું છે કે સ્થળાંતર થઈ ગયેલા મતદારો મૃત્યુ પામેલા મતદારો ડુપ્લિકેટ મતદારો એક જ વ્યક્તિનું બે વખત નામ હોય એવા મતદારો કે અન્ય કોઈ કિસ્સાઓ બન્યા હોય આ તમામ કિસ્સાઓમાં જે કઈ ફેરફારો મતદાર યાદીમાં થયા હોય એનો સુધારો કરવા માટે થઈ અને એસઆઈઆર કરવામાં આવવાનું છે આપણને ખ્યાલ છે કે બિહારમાં હમણાં જ એસઆઈઆર ની પ્રક્રિયા કરવામાં આવી અને ખૂબ ઉબાળો થયો તો આમ આદમી પાર્ટીએ પૂરી રીતે તૈયારી કરી અને આજની મિટિંગમાં મહત્વની બે ચાર બાબતોનો પ્રશ્ન ઉઠાયો છે જેમાં અમારા નેતા ચૈતરભાઈએ એક મહત્વની વાત રજૂ કરી કે ચૈતરભાઈ અને ગામડાના વિસ્તારોની અંદર અનેક લોકો શહેરોમાં માઇગ્રેટ થઈને રહે છે એમનું ગામડાની મતદાર યાદીમાં પણ નામ છે શહેરોની મતદાર યાદીમાં પણ નામ છે તો આ એસઆઈઆર કર્યા પછી બેમાંથી એક જ જગ્યાએ નામ રાખવા માટે શું વ્યવસ્થા છે તો ચૂંટણીપંચ પાસે એનો કોઈ જવાબ નથી એવો એક બીજો પ્રશ્ન પૂછવામાં આવ્યો કે ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ સ્ટેટ છે ઉદ્યોગિક રાજ્ય હોવાના કારણે ગુજરાતના લગભગ જિલ્લાઓની અંદર એ મજૂરી કરતા લોકોના હજારોની સંખ્યામાં નામ મતદાર યાદીમાં ભાજપ દ્વારા નાખી દેવામાં આવ્યા છે અને ચૂંટણી ટાણે કંપનીના માલિકોને દબાવીને એ મજૂરોના મત ભાજપની અંદર જાય એવી વ્યવસ્થા આખા ગુજરાતમાં ઊભી કરેલી છે અમે આજે ચૂંટણી પંચને પ્રશ્ન પૂછ્યો કે ઉત્તર પ્રદેશની મતદાર યાદીમાં પણ નામ હોય અને રાજકોટની જીઆઈડીસી માં રહેતા મજૂરનું નામ રાજકોટમાં પણ હોય તો બંને નામ ચેક કેવી રીતે કરશો આ પ્રશ્નનો ગુજરાતના ચૂંટણી પંચ પાસે હાલમાં કોઈ જવાબ નથી કે આવું ચેક કેવી રીતે કરવાનું અમે પૂછ્યું કે કરોડો રૂપિયાનો ખર્જો કરીને હજારો માનવ કલાકો બગાડીને આખા રાજ્યનું વહીવટી તંત્ર આની અંદર લાગી જવાનું છે એક એક માણસ લાઈનમાં ઉભો રહેવું પડશે ગરીબ, હશે અભણ હશે અશક્ત હશે અપંગ હશે કે બિહારમાં પણ નામ હોય અને રાજકોટમાં પણ નામ હોય અથવા તો જુનાગઢમાં પણ નામ હોય અને અમદાવાદમાં પણ નામ હોય જો એને પકડી નહીં શકાય ડબલ વોટરને તો પછી આટલી મોટી પ્રક્રિયા કરવી જોઈએ નહીં મેં પુરાવા તરીકે મારા હાથમાં એક પુરાવો છે આ પુરાવો મેં રજૂ કર્યો આ બે ફોટો ઢાકી દઉં છું આ ફોટો ગુજરાતના એક મહિલાનો છે આ મહિલાનું નામ એક જ મકાનમાં ત્રણ વખત નોંધાયેલું છે પોતાના પોતાના ઘરમાં ત્રણ વખત આ બેન મતદાર છે મહિલાનો આ ચૂંટણી કાર્ડ લઈને મેં રજૂ કર્યું અને ચૂંટણી પંચના જે મેન સાહેબો હતા એને જોઈને ખાલી મારી સામે સ્માઈલ કરી એની પાસે કોઈ જવાબ જ નથી કે ગોપાલ ઇટાલિયાનો ત્રણ વખત મતદાર યાદીમાં નામ છે એ જ ફોટો પણ એનો એ સરનામું પણ એનું એ ઘર નંબર પણ એનો એ અને ત્રણ વખત મત એને અધિકાર મત આપવાનો મતદાર યાદી પ્રમાણે મળ્યો તો આખી જે પ્રક્રિયા છે એની અંદર આમ આદમી પાર્ટીને તમામ સૈનિકોને સૂચના આપવાની છે આવનારા દિવસોમાં કે આપણે બધાએ મતરક્ષક બનવાનું છે અને મતરક્ષક બની ગુજરાતમાંથી એક પણ માણસની વોટ ચોરી ન થઈ જાય વોટ કાપી ન જાય ભાજપ એના માટેની પૂરતી કાળજી રાખવાની છે ગામડે ગામડે એક એક વ્યક્તિ સુધી પહોંચી દરેકનું નામ નવી મતદાર યાદીમાં આવી જાય એ માટેની અમારી પૂરી તૈયારી છે ભાજપને જે પ્રયત્ન કરવા એ કરી લે પણ આ વખતે એનું હારવાનું ફરજિયાત છે કેમ કે આ વખતે આમ આદમી પાર્ટી બેઠી છે આમ આદમી પાર્ટી છે ત્યાં સુધી કોઈ પણ પ્રકારની ગેરરીતિ થવા નહીં દઈએ વધારે વિગત અમારા ચૈત્રભાઈ વસાવા કહેશે આજે ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારીએ તમામ સર્વદળીય બેઠક આજે બોલાવી એમાં અમારા આમ આદમી પાર્ટીના ગુજરાતના નેતા ગોપાલ ઇટાલિયાજી અને અમે ઉપસ્થિત રહ્યા અમે બંને ધારાસભ્ય એટલા બધા ગુજરાતની જનતાને લઈને ગંભીર હતા કે અમે કીધું કે હમણાં સુધી જે લોકો મૃત્યુ પામતા હતા જે વહોને આપણે લગ્ન કરીને લાવતા હતા તો એ રૂટીન પ્રક્રિયામાં એ નામ ચડી જાય ને મૃત્યુ પામે એનું નામ કમી કરી દેતા હતા બીએલઓ બીએલઓ નું એ કાયમનું કામ છે રૂટીન ચાલે છે તો એસઆઈઆર ગુજરાતમાં લાવીને ચાર અગિયાર બે થી ચાર બાર બે હજાર પચીસ એક મહિના દરમિયાન પાંચ કરોડ આઠ લાખ ઓગણ ચાલીસ હજાર મતદાતાઓના નવા ફોર્મ ભરીને નવી યાદી અમારે એસઆઈઆર કરવું છે કે જે લોકો મરણ હોય એના નામ અમારે કાઢવા છે ત્યારે અમે સરકારને પૂછ્યું કે જે લોકો ડુપ્લિકેટ મતદાતાઓ છે બે જગ્યાએ મત કરે છે માનો કે અંકલેશ્વરમાં મજૂરી અર્થે આવેલા બિહાર યુપી મધ્યપ્રદેશના લોકો પોતાના ગામમાં પણ મતદાન કરે છે ને અંકલેશ્વરમાં મતદાન કરે છે તો એના માટે ચૂંટણી પંચ પર શું ટેકનિકલી શું સોફ્ટવેર છે કે શું બાબતો છે કે એને આપણે પકડી શકાય તો ચૂંટણી પંચ પર એનો જવાબ નથી બીજું એક જ મહિના માટેનો આ કાર્યક્રમ છે અને આખી મતદાર યાદી નવી બનાવવાની છે ત્યારે જે લોકો પોતાનો જીવન નિર્વાહ માટે ગામડાઓમાંથી સૌરાષ્ટ્રમાં ખેત મજૂરી કરવા જાય છે સુગરોમાં મજૂરી કરવા જાય છે કંપનીઓમાં મજૂરી કરવા જાય છે અને એ લોકોના ઘરે જ્યારે બિયુલો જશે અને ઘરને તાળું મારેલું હશે તો એનો ફોટો કાંથી આવશે એના ડોક્યુમેન્ટ કાંથી લેવામાં આવશે અને એની શું વ્યવસ્થા છે ત્યારે ચૂંટણી અધિકારી પાસે એનો જવાબ નથી એ જ પ્રકારે અમે કીધું કે બોર્ડર વિલેજો છે ગુજરાતમાં ઘણા મધ્યપ્રદેશ રાજસ્થાન અને મહારાષ્ટ્રની બહેનોને વહુ બનાવીને અહીંયા લાવવામાં આવ્યા છે અને ઘણી અહીંની બહેનોને ત્યાં પણ લગ્ન કરીને આપ્યા છે ત્યારે એમના પુરાવા કઈ રીતના ભેગા કરીશું ત્યારે ત્યાંની યાદીમાં પણ નામ છે તે કમી કઈ રીતના થશે અહીંની યાદીમાં કઈ રીતના સિસ્ટમ છે એનો જવાબ ચૂંટણી પંચ પર નથી ત્યારે જે પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ હજાર મતદાતાઓની નવી યાદી બનાવવાની જે તજવીજ આ ગુજરાત સરકારે હાથ ધરી છે એ માત્ર ને માત્ર ગરીબ વંચિત દેલી પીછડા અને મજૂરી વર્ગના લોકો ગામડાના લોકો જે વૃદ્ધ છે પોતાના ગામે આવશે ચૂંટણી મતદાન યાદીમાં નામ ઉમેરવા માટે શું એ લોકો રજા કંપનીમાં શું એ લોકો રજા પાડીને ઘરે જવાના છે નથી જવાના ત્યારે આવી ગંભીર બાબતોમાં પણ જે રૂટિન પ્રક્રિયા ચાલે છે એને ફ્રીજ કરી દેવામાં આવી છે આખું જે પ્રજાના ટેક્સના અબજો રૂપિયાનું રાંધણ થવાનું છે લાખો માનવ કલાકો આમાં બગડવાના છે અધિકારીઓ આમાં હેરાન થવાના છે ત્યારે સરકારને અમારે વિનંતી છે સરકાર આમાં કોઈ ગંભીરતા નથી એની પાસે કોઈ ટેકનોલોજી નથી કે કોઈ લિંક નથી કે ડુપ્લિકેટ વોટરોની સ્કીનિંગ કરી શકાય ત્યારે સરકાર આ બધી કરવાની જગ્યાએ જે રૂટિંગ પ્રક્રિયા ચાલે છે એ કરે અમે અમારા તમામ અમારા બૂથ લેવલના એજન્ટો છે એમને અમે સજાગ કરી દઈશું ક્યાંય પણ ભારતીય જનતા પાર્ટી એવા નાગરિકોને જેના મત કપાઈ જાય છે એ વોટ ચોરી ના થાય એની તકેદારી રાખીશું અને જે પ્રકારે ચૂંટણી પંચનો રવૈયો રહ્યો છે હમણાં આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવવાની છે હમણાં તમે જોયું હશે પંદર મ્યુનિસિપલ કોર્પોરેશનો એસી જેટલી પાલિકાઓ અને અઢીસો જેટલા તાલુકા પંચાયતો અને બત્રીસ જેટલા જિલ્લા પંચાયતોની આવવાની હતી એની યાદી ફ્રીઝ કરીને નવી યાદી સાત ફેબ્રુઆરી બે હજાર ત્યાં સુધી વહીવટ તારો રાજ કરશે એવી વાત જ્યારે ચૂંટણી પંચ કરતું હોય એટલે આ ગુજરાતની જનતા લોકશાહીમાં ખૂબ જ ગંભીર બાબત છે પ્રજાના ટેક્સના પૈસાનું રાંધણ થવાનું છે લાખો માનવ કલાકો જયારે બગડવાના છે ત્યારે અમારે તો ચૂંટણી આયોગને નમ્ર અપીલ છે ચૂંટણી પંચ એ સંવિધાનિક સંસ્થા છે કોઈના પણ દબાણમાં આવ્યા વગર બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં બધાને એક મત નાખવાનો અધિકાર આપ્યો છે એ અધિકાર છીનવવાનો પ્રયાસ કોઈ પાર્ટી કે કોઈના ઇશારે ચૂંટણી પંચ એ ગુનો ના કરે એવી અમારી સૌ અપીલ છે અને આવનારા દિવસોમાં ગુજરાતની જનતાને પણ અમે કહીએ છીએ એક મહિનાનો સમય છે આપણે આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે ત્રણ ત્રણ મહિના લાઈનો પર હતા રેશન કાર્ડ કેવાયસી કરાવવા માટે ચાર ચાર મહિના લાઈન પર હતા ત્યાં નેટવર્કો નથી ગામડાઓના ઇન્ટરિયર એરિયામાં આ બધી તકલીફો ઉભી થવાની છે ત્યારે બધા જ તકેદારી રાખે અને આ એસઆઈઆરના નામે આપણો મત આપવાનો અધિકાર છીનુઆઈ ના જાય એ માટે આપણે બધાએ સજાગ રહીને આનો સામનો કરવા માટે પણ તૈયાર રહેશો એવી સૌને હું અપીલ કરું છું મિત્રો આ વિડીયો છેલ્લે સુધી સાંભળો આપનો ખૂબ ખૂબ આભાર મિત્રો એસઆઈઆરને લઈને તમારું શું માનવું છે આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી અમને જણાવો આ બંને નેતાઓએ જે વાત કરી છે તે વાત ખરેખર તમારા મનની વાત છે કે નહીં ગોપાલભાઈ કહી રહ્યા છે કે અમે પ્રજા તરફથી લોકો તરફથી મતદારો તરફથી અમે ચૂંટણી અધિકારીઓને જે પ્રશ્ન પૂછ્યા છે તે ખરેખર તમારા તરફથી પૂછ્યા છે તો તમારા મનમાં પણ આવા પ્રશ્ન છે કે નહીં ચોક્કસથી અમને કોમેન્ટ કરીને જણાવો આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો આમ આદમી પાર્ટીના નેતાઓના જે વિડીયો હશે તે આ ચેનલ ઉપર મૂકવામાં આવશે તો હજી સુધી જો તમે આ ચેનલને સબ્સ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો બાજુનું બે લાઇકોન પ્રેસ કરી લો અને દરેક લોકોને આ વિડીયો શેર કરવાનું ના ભૂલશો હવે મળશું માત્ર એક નવા વિડીયો સાથે નવા મુદ્દા સાથે નવા અપડેટ સાથે તો અમને રજા આપશો ધન્યવાદ